એ મેઠું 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 હાબુ હાબુ.
એ મેઠું લઈ લે મેઠું.
એ ભત્રીજા તું બૂમ પાડ, આમાં મારો ઘોઘડો બેહી ગયો, બૂમ પાડ.
અલે પોટ ઠેલી અંગાત એક હાબુન પેટી ફ્રી.
એ મેઠું મેઠું મેઠું.
એ મેઠું લઈ લે મેઠું.
અરે ભત્રીજા, અરે કોઈ મેઠું લેવા લમડા કરતું કોઈ હશે કે નહીં આવે કોઈ ઘરાઘર?
અલે બોલો કાકા. અલે ઘરાકી તો હારી દેખાતી નહીં પણ આવશે ખરી.
ના ના, હશે હશે, આપણા નસીબમાં છે. એ ભત્રીજા સિવાય જહાને ચિંતા કરે નહીં.
અલે પણ ખાવાનો ટાઈમ થયો છે ના આવશે.
અલે કાકા,
હા, આઈ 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 આઈ
આવ્યું આવ્યું ઘરાક આવ્યું.
અલે કાકા, હું વેચો મેઠું હાબુ?
આઈ ભાઈ, મેઠું હાબુ ભાઈ. ઓવે પોટલી અંગાથી એક ફ્રી મેઠું
એટલે હું ફ્રી? મેઠું ફ્રી અને હાબુ
હાબુ બે પેટી અંગાથી એક મફત.
તો પણ મફત આલી દેતા ને.
મફત મફત મળતું જાય તો લેવું પડે મેઠું યાર, વાત કરો છો તે.
મફત ના મળે ભાઈ. હેડ હેડ આમ સોનમોનો આવ્યો વાત કરે. આ મેઠાનો ભાવ આવડે તું એ
તાન અરે આ તો 300 રૂપિયા મેઠું હે ભાઈ.
હું ભાવ?
અરે હાબુ હાબુ 150 રૂપિયા પેટી ભાઈ.
હા, અને હાબુ? હા, તો એમ કરો, હાબુ આલી દે એક પેકેટ, હેડો તમે.
એટલે મફત નહીં મળે ભાઈ, બે પેટી લાવી હોય તો જ મફત મળશે.
મફત કશું નહીં મળે તો. હા
પણ કાકા, મારો મફત નહીં લે, મારા પૈસેથી જ લેવું.
પૈસા લેવો એ?
કારણ
હા, પૈસા આપી.
હા તો બરોબર પૈસા લાય, પૈસા લાય ભાઈ.
એ ભત્રીજા પૈસા લે. હાબુ લેવાનું મેઠું ભાઈ?
ના ભાઈ,
હા લાય.
હાબુ લેવાનું મેઠું?
બેઠું નહીં પેલો હાબુ યાર.
હાબુ લેવાનું એમ?
હા તો કાકા મેઠો આપો ભાઈ ના પૈસા આવી ગયા. આમ ઘર. હા
લે ભાઈ, પૈસા લીધા ભત્રીજા?
કાકા, હાબુ આરે
હા લઈ લીધા.
ઓવે ઓવે ભાઈ,
ઓરિજિનલ છે
અલે ઓરિજિનલ ઓરિજિનલ કોઈ એમની નહીં નીકળે હોય વેચવા વાત કરે ખબર બબર પડે છે.
ઓરિજિનલ નકલ નહીં. તાન સ્વાતિ મારા બેટા આવા ઘરા ઘર આવું છે, સ્વાતિ ભીટકો અમે હેરાન કરો
હેડો
તો હારો નહીં નીકળે કાકા, તો ભોડામાં પછાડો આવીને.
ભાઈ. કાને પોટામ પસાડે ભાઈ?
તારા
હવે મારા ઘેર ભાઈ નહીં ફેક્ટરી, આ તો આગળથી મુલાઈ વેપાર કરું ભાઈ કમિશન પર.
બહારથી લાઈન વેપાર કરીએ ખબર પડે તો આવી ગયા હેડે આવું ફટ લીધા છે ના લેવું.
ઓવે પૈસા આલ્યા ભત્રીજા? હા વાત કેટલા પૈસા આલ્યા?
હા 150 રૂપિયા લીધા.
કેટલા પૈસા આલ્યા? હા તે બરોબર છે. હા જા દેડો.
જેમ આવ્યો સાચું.
એ મેઠું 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 મેઠું
એ મેઠું લઈ લે
મેઠું મેઠું મેઠું, પાંચ થેલી અંગાથી એક ફ્રી.
સસ.
મીઠું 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 મીઠું.
ઓ કાકા,
અલ્યા બોલા બોલા.
હા કાકા બોલો કાકા, આવા આવા.
હું વેચો?
મેઠું મેઠું હાબુ ભાઈ કાકા.
અલે મેઠું વેચીએ છીએ આજ તો.
મેઠું વેચો?
ઓવે
ઓવે અલે કંપની જોવો ખાલી
આ તો ડુપ્લિકેટ કંપની નું હોય યાર.
કંપનીનું નહીં દેખાતું, આવું છે દેખાતું નહીં,
ટાટા ની
તો ટાટા, આ તો
આ હું દેખાતું નહીં, આ નરેગાનું છે યાર.
નિરમાની નિરમાની.
તાણ નિરમાની કોપી
નિરમાની કોપી મારેલું લાયા હો ડુપ્લિકેટ.
અલે કોપી નહીં તને ખબર
નહીં યાર, વાત કરો છો.
એટલે કાકા ડુપ્લિકેટ નહીં ભાઈ,
પડે હે ભાઈ.
ડુપ્લિકેટ જ લાગે કાકા.
કાકા ડુપ્લિકેટ લાવો.
ડુપ્લિકેટ નહીં ભાઈ, હજી ચોથી આવે છે.
કાકા નકલી નહીં યાર, આ તો અસલી. તમે એવું આવું કરો યાર.
હા તાણે
મને ખબર હશે પણ હું ભાવ તોડાવ કહું.
અલે
એક તો
બરાબર
દેખાય હે પેલા.
કાકા, એક તો હવારાની બુણી મારે નહીં થાય, તમે મારા ધંધાની ઉપર પથ્થર ફાડો છો કયો.
અને ખાવાનો ટાઈમ થયો કરે
તાણે
આ નકલી હતું એટલે કહેતો હતો,
હું અમારે.
વર્તમાન લેવું છે બોલજો, લેવાનું છે.
નકલી નહીં, બરાબર. આ તો તમે ખાલી
છેલ્લે ઠેલી લેવાની બોલે
ચલે ચલે કાકા, રસ્તો
લેવાનું એટલે તો કહું.
ભાઈ, છેલ્લે ઠેલી લેવાની છે.
પડ્યો ભાઈ, આ રસ્તો પડ્યો એટલે કરજો
હું ભાવ
અરે
ભાઈ.
શું ભાવ?
તમારે વેપાર કરવા હતો નીચે રસ્તો પડ્યો.
કોકની કામ તાના કોક.
હું ભાવ કાકા?
વેપાર કરવા કોઈ અજમત કરવા આવ્યો?
ભાવ
આર્યા ભાઈ, આર્યા 25 કિલોની ઠેલી આવે ભાઈ કાકા.
25ની 25 કિલોની શું ભાવ?
આર્યા 300 રૂપિયા ઠેલી આવે કાકા,
પૈસો વધારે નહીં ભાઈ?
પૈસા વધારે યાર.
300 રૂપિયા ભાઈ. નહીં વધારે ભાઈ તાના.
અલે ભાઈ, વસ્તુ તો તું જો, પેલા માલ તો
અને 5 થેલી
તમે તો વેપાર કરવા આવ્યો કે લૂંટવા આવ્યો?
તું જો.
લૂંટવાની હે મારી ભાઈ. હવે વાત તો કાકા, 5 થેલી તમે આલે ને એટલે 5 થેલી અંગાથી એક મફત ઉપર
એવું
તાણ.
તાને.
તે એક કામ કરો ને, પોતની તમે રાખો ને મફતની મને આલજો.
આ કયો ભાઈ વાથી કાકા, તમે
લઈ લઈએ
અલે હતો છે એવું, હેડ ભાઈ, તું હેડ.
એડવાન્સ વાથી એડવાન્સ કરો ને ભાઈ.
અને એમાં લેવાની સારું.
વાથી કોકની ધંધાની કા પથ્થર ફાડો છે યાર.
અને આ બીજું વેચો
હાબુ હાબુ
આબુ
બતાવજો, હાબુ કઈ આવ્યું?
લ્યો, એ હાબુ લ્યો. અરે આ જોઈ લો, લ્યો લે જોઈ
ત્રણ ના અંગાત એક ફ્રી.
આ પેટી કેટલાની હો?
લ્યો. એ 150 રૂપિયા કાકા પેટી.
પણ આના ઉપર તો 120 લખે.
300, ત્રણ ના અંગાત એક ફ્રી.
કા પછી અમારે કમિશન હોય કે ના હોય પછી ઉપરનું કાકા?
હા ભાઈ,
તમે વધારે લ્યો 120 રૂપિયા આવી રીતે.
હો રહ્યા.
એ નહીં, આવડું મોટું ગાડું લઈને પડ્યા કર્યા વાલા હોય તો હોય ના હોય.
ભાઈ. 30 રૂપિયા વધારે લ્યો યાર, તમે પણ ફ્રી આલો જ કઈ યાર.
અરે હાબુ કાકા તો ઓરિજિનલ સ્ટાન્ડર્ડ વસ્તુ હે કાકા.
તમે જોરદાર સ્કીમ
સારું, અને
તાને
ખોલી છે.
ઓમાં વધારે લઈએ કેટલા વધની આલો? એ કઈ એ બે લઈએ તે ફ્રી એમ ને?
ઓમાં બે અંગાથી એક ફ્રી કાકા. હા
હા,
ઓરિજિનલ જ છે પાછા,
ઓરિજિનલ.
અલે વસ્તુ તો જોવો ભાઈ,
હા હું કાકા માર્કો નહીં મારે દેખાત નહીં. આ
નકર ડુપ્લિકેટ
આ હાબુ
સાથિયા ના મેલીએ તો
સાચે નહીં બ્રાન્ડ.
બે ઓરિજિનલ આલો ને એક ડુપ્લિકેટ આલો, એવું
કાકા,
નહીં ડુપ્લિકેટ
કરો તો.
ના ના, જોઈ લે પેલા બધી પેટી ચેક કરો ભાઈ.
ભાઈ. હા જોઈ લે, જોઈ લે પેટીઓ જોઈ લે, જોઈ લે.
આ હાબુ લઈ જઈએ જો ધોવા બરાબર લુગડો નહીં ધોય ને તો હાબુ વાળી તમને ધોઈ નાખ.
અને કાકા આ તો એમના મફત દામણ મેક્યો, તમારે ના લેવા મેકી દે ને યાર.
રવા દે ભાઈ, ખોટો ટાઈમ ખોટી કરશો ને
ખોટું હેડજો હતી રંઝટ ખોટ્યા કર્યા
પણ અમે તો તમારો ઓળખતા
અમારો.
કોકના.
નહીં, તમે કયા ગામના કઈ રીતે
હાલજો, એનું કટ્ટુ હાલ દે, હળો એક કટ્ટુ હાલ દો.
એક ના હોય કાકા, પાંચ અંગાથી તો એક મફત હોય કાકા. વાત કરો હોય તાને.
હા, એટલે મફત નહીં લેવાનું, પૈસાથી એક કટ્ટુ હાલો.
લાવ પૈસા, લાવ પૈસા, લાવ
કાંઠા થયા કાકો.
ચાલ દે હળો, પૈસા હાલ દે.
લાવ પૈસા, લાવ પૈસા, લાવ ભાઈ
પૈસા આલજો.
ના
પૈસા તો હું કાકા એક આ ઓરિજિનલ મેઠું હે કાકા.
હા, લાવો લાવો, હેડો, ચાલશે, વાંધો નહીં.
લે મેઠું ખાબુ ભાઈ.
મેટ્રો લઈ લે, આબુ તો પડે આપણે ઘેર. લેવા પૈસા
હા તો લાવો કટ્ટુ હાલ દે હળો.
ના કાકા, ચેલા
લે ભાઈ,
કપા કરજે ભત્રીજા.
લેવાના હે?
લે ભાઈ, લે
ખબર કરો તમે,
ચેલા લેવાના છે?
300 રૂપિયા આલે, 500 રૂપિયા.
ઓ ભરતા નહીં તમે વળી.
અરે હું મારા મેઠા ઠેલી કાઢવા આમ પત્રી ચાલ્યો તો.
અરે ભત્રીજા, હું
હા
લઈ લેવાનો.
ઉપાડી એક તો તું લઈ લે કહો.
હા, કરાવો, અમે ટેકો કરીએ.
ના ના, ઉપર લે તમે.
લે લે કાકા ટેકો કરાવ લે
અરે કાકા ઉપડાવો કે.
હાલે ભાઈ,
લે. હા ભાઈ કાકા હું શાંતિ ને અરે ઘેર કહેજો તો ગમમ કે ભાઈ મેઠું વેચવા આવ્યો તો લઈ દો.
લઈ બસ. હો,
હા ભત્રીજા મજા જ નહીં.
જબરીમાં જાય કાકા, આજ તો ધંધો થઈ ગયો.
આવો બીજો બે કરે એટલે આપણો ધંધો. હા પછી એડી મળ્યો પછી બીજા ગોમ ભત્રીજા.
હા, વાત સાચી હો.
હા તાણે વાત કહું ભત્રીજા કાકા છે આપણે સમજણ પડી ના તાને.
આ ધંધો કરવાની ટેકનિક આપણે હારી લાયા છીએ. હા હા, બોલો. જોરદાર આમ થઈ દીધા, હું વાત કરે તાને ખરેખર.
હે વાતાજી ખોટી ભત્રીજા. હા એ મારા ના પાડી છે
હા,
હા, એવું કે
કાકા મેઠાનો ભાવ?
મેઠાનો
હા
ઓના 400 રૂપિયા
ઓના 400 રૂપિયા અને
હા,
અને પેલાના 700, પેલાના 700 રૂપિયા અને મેઠાના.
મેઠાના ઓના 500 રૂપિયા. અને ઓના હા અને મેઠાના 500 રૂપિયા ભાઈ.
હા,
તે હાબુ પર તમારે બે બે જણા 100 રૂપિયા ચઢાઈ લાગુ તારે.
ના ના ભાઈ એવું નહીં, જે કિંમત હોય એ કિંમત તો ભાઈ અમારે દેખવું પડે કે નહીં ભાઈ.
અલે કંપની ભાવ જ છે,
આ તો 50 રૂપિયા મળે પેટી.
હા તો લીયા કે તાર મેં મફત મળે છે.
મળતી હોય લઈ
જા લઈ જાય મેઠાનો વેપાર કરવા, હાબુ વેપાર કરવા.
તો હું લેવા ઉભા રહ્યા તમે? ઓય કોને ઉભું રહેવાનું કીધું?
એટલે અમે તમને કીધું હે કે તમે આવશો તો જ અમારે મેઠું હાબુનો વેપાર થાય ભાઈ.
હા, ધંધો કરવા બેઠા કોઈ એમની નહીં આ વાત કરે
તાણ
કોઈ અમારા ગામમાં એટલે અમારે તો પૂછવું તો પડે હું લાયા.
ગામમાં. હા, તે કીધું તો
વાત સાચી, પણ તાર લેવાનું ભાઈ.
હો હો, લેવા 50 રૂપિયા હાલ દો.
ભાઈ હજી રસ્તો પડે, તું એડવાન્સ કરજો હજી. તો કોકના ધંધાની કોઈ પથ્થર પડે, એડવાન્સ કર ના ભાઈ.
50 રૂપિયા તું ના હોય
50 રૂપિયા કશું ના આવે અત્યારે. 50 રૂપિયાની ભાઈ છોકરાને ખાન ચોકલેટે હારી નહીં આવતી.
હા, 55 રૂપિયા હાલ દો.
ના વાત કરે ભાઈ.
ના હોય 55 રવા દે ભાઈ, તો ખબર પડે ના ના બધા
હા, 150 રૂપિયાની પેટી તાર લેવાની હે, ના કરવા દે
ઓ
વાત કરે.
ભાઈ.
લેવા લેવા
હેડ આવ, 50 રૂપિયા ભાવ હોય પણ
હા તાને તું એડવાન્સ કરજે ભાઈ, હજી ના લેવા દે યાર.
બસ.
ના લેવું લે કણો કર ભાઈ.
ખોટો યાર કોઈ કોકના ધંધાની પથ્થર ફાડે ભાઈ.
હા, 62 હાલ દો.
ના તું બાસર બાસર ને હેડજે ભાઈ.
ના ના, 62 રૂપિયા.
ના ભાઈ, બાસર કશું નહીં મળે. તારે લેવાનું છે લે તો તારા માટે 100 રૂપિયા ભાઈ જ લે.
બોલ,
આ મેઠાનો ભાવ
મેઠાના 500 રૂપિયા તારે લેવું હે?
ખેતર આવે.
પણ લેવું નહીં કોઈ ભાવ પૂછ્યું પણ
મારું એમ કેવું તાર લેવો જ છે લે, તારા માટે 100 રૂપિયા બોલ, લેવું કે લે હેડ
ના ના, લેવાનું લેવાનું.
બોલ હેડ છેલ્લી
મારી વાત સાંભળો,
બોલ હેડ કે બોલ.
તારા માટે છેલ્લે ભાવ બોલ.
હાર બોલ બોલ ભાઈ.
આ મેઠાવું અને આ સાબુન પેટી ને બધું હાલ દેવા અને 101 રૂપિયા હાલ દઉં.
હા ના ના, 101 રૂપિયા નહીં ભાઈ, અમારે રૂપિયા વધારે નહીં લેવો.
વાતો છે હેડ હેડ ડફોળ
100 રૂપિયા દે તારા માટે, 50 રૂપિયા ઓછા કરે. તાર લેવાનું છે?
ઓ લેવા તો શું કરવા તાર?
હા લે, તાર લઈ જા ભાઈ, લે લે.
લાવ
એ પત્રી અને પૈસા ભાઈ.
લાવ. હા, પૈસા લાવ.
પૈસા હાલું, એ શાંતિ રાખો, પૈસા હાલું હાલું
હારું હારું.
હા, લા પૈસા, પૈસા લાય.
હાલું બરાબર બરોબર.
અરે જો, અરે જો જો.
પટ્ટી માર પટ્ટી માર પટ્ટી માર.
અરે બોલો કાકા, આવી ગયો પેલો તો.
અલ્યા મારે પટ્ટી મારવાની હતી, ડોક્ટર ને હમણાં નવું વાંચેલું નહીં નાખ્યું કે?
અરે તમે પટ્ટી મારી તો બે જણા પકડી પાડો યાર.
અલ્યા વાત સાચી હે, પણ હમણાં નવું વાંચેલું નાખ્યું એટલે ડોક્ટર એમ કહેતું ભાઈ તમારે પટ્ટી નહીં મારવાની, અમારે તમારે આરામ કરવાનો.
તો હું તાન ધંધો કરવા હતા તાન.
એટલે તો મેં અમર અરે આપણા મેઠાનો હાબુનો તમ ધંધો ચાલુ કર્યો પત્રીજા.
આ મફતની એક પેટી જતી રહી યાર.
આમાં શું કરે તને કે આમાં જવા દે, હું બી તાન જઈ હતો કે આમ એના શેડી શેડ શું ફરક હે?
આ નુકસાન લાવવાના ધંધા ના કરે તમે.
વાત સાચી. અમે લે તને અમે ઘેર અમે ઘર બાજુ લે હેડમ.
હા, દારો જ ખરાબ આજનો મેલો છે.
અરે હેડો, અરે હેડમ, ગાડી ગાડી ચાલુ કર, ઘેર ખોલો માં આગળથી હેડમ.
હારે ના બે ગાડી મેલો ખોલું.
હા ખોલ હેડ.
હા.
હા, મારું AV Gujarati Comedy. હા હા, મારું મેહોણા.